અમદાવાદમાં Handloom Expo 2025નો પ્રારંભ. ભારત સરકારના કાપડ મંત્રાલય હેઠળ અમદાવાદના વીવર્સ સર્વિસીસ સેન્ટર દ્વારા 22થી 28 ફેબ્રુઆરી દરમિયાન આયોજિત Handloom Expo 2025 કરઘા કાવ્યમાં ભારતની હેન્ડલૂમ પરંપરા અને સમૃદ્ધ કલાત્મક વારસાઓ જોવા મળશે, જેમાં ભારતભરના 50થી વધુ પ્રતિભાશાળી હેન્ડલૂમ વણકર અને હસ્તકલાની કારીગરીને પ્રતિષ્ઠિત જોધપુર art gallery, Ahmedabad municipal corporation ખાતે તેની રચનાઓને પ્રદર્શિત કરશે. પવનકુમાર ગુપ્તા, ડાયરેક્ટર ડિરેક્ટર અને ડબ્લ્યુએસસી અમદાવાદના ડીસી હેન્ડલૂમ, ભારત સરકારના કાપડ મંત્રાલયે આ અંગેની વધુ જાણકારી આપી હતી. જોધપુર આર્ટ ગેલેરી પાસે વિશાળ જગ્યા છે અને અહીં કલા તથા સંસ્કૃતિના સમન્વયને અદ્વિતીય રીતે જોઈ શકાય તેમ છે, માટે અહીંયા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે ધારાસભ્ય અમિત ઠાકર તેમજ ગેસ્ટ ઓફ ઓનર તરીકે શ્રીમતી શિલ્પા પટેલ તથા અતિથિ વિશેષ તરીકે આર આર જાદવ તેમજ લવજીભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ये प्रदर्शनी हमारी जो रखी है उसका नाम है करगा काव्य, जो कि एक्सक्लूसिव हैंडलूम एक्सपो करवा रहे हैं। ये 22 से 28 तारीख तक करवा रहे हैं। इसका उद्देश्य ये है कि बिना किसी मीडिएटर के हम एक प्लेटफॉर्म प्रोवाइड करा सकें हमारे बुनकरों और कारीगरों को, जिससे कि वो बहुत कम खर्चे में अपने प्रोडक्ट को सेल कर पाएँ और हमारे जो कस्टमर हैं, जो Ahmedabad के रहने वाले लोग हैं, उनको अच्छे रेट में ऑथेंटिक ओरिजिनल हैंडलूम के प्रोडक्ट मिल सके। यहाँ पे तमिलनाडु, आंध्र प्रदेश, तेलंगाना, राजस्थान, उत्तर प्रदेश, उड़ीसा, बंगाल और बहुत सारे अलग अलग प्रांत, झारखंड से भी लोग आए हुए हैं और भी अलग प्रदेशों से लोग आए हुए हैं, मध्य प्रदेश से भी आए हुए हैं।
આ એક્સપો, જે વીવર્સ સર્વિસીસ સેન્ટરની એક મુખ્ય પહેલ છે, તે વિવિધ કલ્યાણકારી યોજનાઓ દ્વારા અને જનતા સાથે સીધી વાતચીત માટે મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને સમગ્ર ભારતમાં હાથશાળ વણકરોને ટેકો આપવાની તેની પદ્ધતિ દર્શાવે છે. આ વર્ષે કેન્દ્રમાં ફક્ત એક હસ્તકલા નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિના માળખામાં ગહેરા મૂળ ધરાવતા એક સુંદર કલા સ્વરૂપ તરીકે હાથશાળની ઉજવણી કરવામાં આવી છે. Handloom Expo 2025 ભારતના કાપડ વારસાની સમૃદ્ધ ટેપેસ્ટ્રીનો અનુભવ કરાવવાની એક અનોખી તક આપે છે, જે ખરેખર કલા સ્વરૂપ તરીકે રજૂ કરવામાં આવે છે. મુલાકાતીઓને કારીગર સાથે જોડાવા, તેમની તકનીક વિશેની જાણ અને ભારતના સાંસ્કૃતિક પરિચયમાં તેના અમૂલ્ય યોગદાનને સમર્થન આપવા માટે સૌને આમંત્રિત પણ કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.